vadodara મહાનગરપાલિકા હસ્તકની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની મુખ્ય કચેરી ખાતે શિક્ષક દિનની ઉજવણીનો કાર્યક્રમ યોજાયો હતો. vadodara મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની વડી કચેરી મધ્યવર્તી શાળા ખાતે આજે શિક્ષક દિનની ઉજવણીના ભાગરૂપે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં વડોદરાના સાંસદ ડોક્ટર હિમાંગ જોશી, વડોદરાના ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સમિતિના અધ્યક્ષ નિશિત દેસાઈ, ઉપાધ્યક્ષ અંજના ઠક્કર, સમિતિના સભ્યો સહિત શિક્ષકો, વિદ્યાર્થીઓએ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી કાર્યક્રમમાં શિક્ષકોનું સન્માન કર્યું હતું. ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનની યાદમાં ઉજવાતા શિક્ષક દિવસના કાર્યક્રમમાં શિક્ષણ સમિતિ દ્વારા પરંપરા મુજબ શિક્ષકોનું સન્માન કરવામાં આવ્યું હતું.
જે પ્રકારે આજે રાષ્ટ્રીય શિક્ષક દિવસ ઉજવવામાં આવી રહ્યો છે, ત્યારે આપ સૌ મીડિયાના માધ્યમથી vadodara તથા ગુજરાતના સર્વે શિક્ષક મિત્રોને વંદન કરી એમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અને વડોદરાની વાત કરીએ તો છેલ્લા બે અઠવાડિયામાં વડોદરામાં જે પ્રકારની પરિસ્થિતિ નિર્માણ થયું હતું, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરાના અમારા સૌ શિક્ષકો સાથે મળી અને સૌ વડોદરાવાસીઓની પડખે ઊભા રહી અને જંગી માત્રામાં રાહત સામગ્રીનું વિતરણ એમના દ્વારા સ્વયંભૂ સંકલ્પ લઈ અને કરવામાં આવ્યું છે. અને જ્યારે કોઈ પણ પરિસ્થિતિ, કોઈ પણ આયોજનની અંદર નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરાના શિક્ષકો આત્મીય રૂપે પોતે ભાગીદાર બની અને કાર્ય કરતા હોય છે, ત્યારે આજે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ vadodara ખાતે ઉપસ્થિત રહી અને એ સૌ શિક્ષકોને સન્માનવાનું આ જે તક છે અને એમને આભાર માનવા માટે હું અહીં ઉપસ્થિત રહ્યો છું. મારા સાથે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરાના અધ્યક્ષ માન્ય નિશિતભાઈ, ઉપાધ્યક્ષ બેન શ્રી અંજનાબેન, શાસનાધિકારી બેન શ્રી શ્વેતાબેન અને સૌ સભ્યો સાથે મળી અને અમે આજે સૌ શિક્ષકોનું અભિવાદન કરવાના છીએ.
આજે પાંચમી સપ્ટેમ્બર શિક્ષક દિન. આજે આ દિવસની રાહ દરેક નિવૃત્ત થતો શિક્ષક વડોદરાનો અને વડોદરાની બહારનો, આખા દેશના બધા જ શિક્ષકોના આ દિવસની ખાસ ચિંતા હોય છે, ખાસ યાદ કરતા હોય છે. એમની નિવૃત્તિ પછી આ દિવસે એમનું સન્માનનો એક સારો કાર્યક્રમ હોય છે. ગત બે અઠવાડિયાની અંદર પૂરની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અમારી સમગ્ર ટીમે આ કાર્યક્રમ અમે દર વર્ષે એકદમ મોટા તહેવારની જેમ ઉજવતા હોય છે, જે આ વખતે તમે જોઈ શકો છો એક સામાન્ય રૂપે અમે એને ઉજવી રહ્યા છે. અમારા શિક્ષકોનો નિર્ણય હતો કે અમે આ દેશની સેવામાં લાગ્યા છે સાહેબ, આ વખતે આપણે મોટું કંઈ ઉજવવું નથી, પણ ભેગા થઈને આપણે એક સરસ મજાનો જે શિક્ષક નિવૃત્ત થયો છે એનું માન સન્માન બી જળવાય અને સાથે સાથે આપણે સેવા કાર્યમાં જોડાયેલા લોકો છે એટલે આપણે હમણાં સેવા કાર્યમાં આની અંદર જેટલું બને એટલું વધારે આહુતિ આપીએ. અને આહુતિ આપવા માટે શિક્ષકો જ્યારે રોજે રોજ કમર કસીને સારા મોટા પ્રમાણમાં કીટ વિતરણનું કામથી લઈને નોટબુક વિતરણના કામથી લઈને શૈક્ષણિક કીટના કામ કરી રહી છે. ત્યારે આ અમારી ટીમ ખરેખર આજના દિવસે શિક્ષકોને વંદન કરવા, અભિનંદન કરવા માટે અમે બધા જ અહીંયા ભેગા થયા છે. અમારી આખી ટીમ ભેગી થઈ છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની સમગ્ર ટીમ દરેક શિક્ષકને આજે નતમસ્તક વંદન કરે છે. આ શિક્ષક એ માનું સ્તર છે. મા એટલે આપણા બધાને જ ઉછેરીને મોટા કરીને આપણાને સાચું શિક્ષણ આપે એ માનું સ્તર જેણે ધારણ કર્યું છે એવો આ સમાજનો આગેવાન, એ જ અમારો શિક્ષક. એ શિક્ષક આજે શિક્ષક દિનના દિવસે એ શિક્ષકને નતમસ્તક વંદન કરીને ફરીવાર બિરદાવું છું. એમને એમની જવાબદારીમાં કાંઈ કચાશ રાખી નથી અને અમે બી અમારી જવાબદારીમાં કચાશ નહીં રાખવા કરીને આજે આ શિક્ષક દિનની ઉજવણી કરી રહ્યા છે. ભારત માતા કી જય.
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.